સવારના પોરમાં 5-10 મિનિટ ધ્યાન થઈ જાય તો આ જીવાત્માનું કલ્યાણ થઈ જાય. હું રોજ કહેતો આવું છું, રોજ બહાર ઓછા ભટકજો, ભમજો, દોડજો. સવારમાં પોરમાં સ્નાન કરી જે તમારું નાનું એવું યાને કે નાનકડું મંદિર છે બાપ, એક દીપ કરી આખું વિશે ભગવાનનું ધ્યાન ધરો, ભગવાનનો મંત્ર જાપ, આદિ મંત્ર, મૂળ મંત્ર. આને કોઈ 32 ભાતના ભોજનની જરૂર નથી. આ એવા દેવ છે. પણ સમાજની અંદર કથાઓ ખૂબ થાય. કથા માટે કોઈ કાંઈ ન કર્યું, અહીં કોઈને નથી કહેતો, કોઈ ખોટું ન લગાડે, પોતાના માટે કર્યું આ સમાજની અંદર. બસ ખાવું પીવું ભોગ ભોગવવા અને લહેર કરવી. એ જીવને ખબર નથી કે આજ નહીં તો કાલ આ જગતને છોડી અને મારે જવાનું છે. આ જગત જગદીશનું છે, આપણું નથી. આપણે તો ભાડે આવ્યા છે. કોઈના 25 વર્ષ નથી, કોઈના 20 વર્ષ, 20 વર્ષમાં વયા જાય, 50 વર્ષ, 60, 70, 80, 90 નો નિશ્ચિત મૃત્યુ તો છે જ. એટલે મહાપુરુષો એમ કે બસ ભજન કરો, ભજન કરો, ભજન કરો, સેવા કરો બાપ, સેવા કરો. સેવાથી આ જગતમાં ભગવાન બહુ રાજી થાય. કઈ નહીં તો ફૂલથી ભગવાનને શણગારો, ભલે એક મંત્ર ના આવડે. નજનામ યોગ જપનતા સદા સર્વદા શિવ, એ ભોળિયાનાથ, કાંઈ અમને આવડતું નથી. હે બસ સવારના પોરમાં એક માળા થઈ જાય, 5-10 મિનિટ ભગવાનનું ધ્યાન થઈ જાય, ગુરુજીનું, તો જીવાત્માનું કલ્યાણ થાય. બેલીપત્રથી પૂજા કરો, પુષ્પથી, બહુ ભગવાન રાજી થાય. શિવ નિર્માલ્ય, શિવ નિર્માલ્ય કોને કહેવાય? થોડુંક દર્શન કરીએ. જ્યારે મંદિરે દર્શન કરવા આવો, પગથિયાને વંદન કરો. મેં કાલે કીધું હતું અને કહેતો આવું છું, પગથિયું એ ગુરુનું પ્રતીક છે. પછી નાદ વગાડો અને નંદી, કર્ક, ગણેશ, હનુમાનજી અને જ્યાં શિવ પરિવાર રહેશે, મા ભવાનીનું દર્શન કરો. જે શિવ નિર્માલ્ય ભગવાન મહાદેવના શિવલિંગ ઉપર ચડાવવામાં આવે એમને શિવ નિર્માલ્ય કહેવાય. પીઠમાં ભવાનીનું પ્રતીક છે, શિવલિંગ ભગવાન મહાદેવનું પ્રતીક છે. જગત પિતૃ વંદે પાર્વતી પરમેશ્વર.
કાશીનગરની અંદર પુષ્પદંત નામના એક સંત થઈ ગયા, મહાન શિવભક્ત, જે મહિમન સ્તોત્રનું જેને આખો પાઠ લખ્યો, મહિમન પારંતે પરમ સ્તુતિ બ્રહ્માદિ. કાશીના નગરમાં કાશી વિશ્વનાથના મહાન ભક્ત, મહાન ભક્ત. પૂજા પાઠમાં કાંઈ નહીં, બસ સવારના પોરમાં ભગવાનને પુષ્પ ખૂબ શણગારે, પુષ્પથી ફૂલથી ભગવાનને કાશી વિશ્વનાથ મહાદેવને ફૂલથી શણગારે. પણ જે પુષ્પ હતા, કાશીના મહારાજાનો બગીચો હતો, ત્યાંથી ફૂલ લાવતા. સૈનિકોને ખ્યાલ આવ્યો કે કોઈ ફૂલની ચોરી કરે છે, એટલા ફૂલ લઈ જાય, કોઈને ખબર ન પડે એમ બગીચામાંથી. સૈનિકો એક દિવસના સમયે રાજાને ફરિયાદ કરી, મહારાજ, આપણા બગીચામાં કોઈ ચોર આવે છે અને પુષ્પ લઈ જાય. અને અંતે રાજાએ કીધું, એ ચોરને પકડો. પુષ્પદંત મહારાજ આવે, પણ પુષ્પદંત મહારાજ સૈનિકોને ભાળે, સૈનિકો પુષ્પદંત મહારાજને ન ભાળે, કારણ કે એની પાસે એક શક્તિ એવી હતી જે અંતર્ધ્યાન થઈ જવાની. આ શિવનું ભજન એવી એમની પાસે શક્તિ હતી. જ્યારે બગીચાની અંદર પ્રવેશ કરે ત્યારે અંતર્ધ્યાન થઈ જાય, બોલે એ ભાળે, પણ સૈનિકો પુષ્પદંત મહારાજને ભાળે નહીં. ફરીવાર ફરિયાદ કરી કે ચોર પકડાતો નથી. અને જ્યારે જ્યારે ભગવાન કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરે જાય પુષ્પ લઈને અને ભગવાનને પ્રાર્થના કરે, પ્રભુ હું ચોરી કરું પણ તારા માટે, તને ચડાવવા માટે આ પુષ્પ લાવું. જેના પૂજાથી જેનું નામ આ દુનિયામાં પ્રસિદ્ધ થયું, પુષ્પદંત મહારાજ. જેવા કામ એવા નામ. નામમાં તાકાત છે મેરે ભાઈ બહેન. રોજ સવારમાં આ નિત્ય કર્મ, સ્નાન કરી અને ભગવાનને પુષ્પથી શણગારે.
ઘણો સમય આજે રાજા એમ કહે, આ ચોર કોણ હશે, એમને કેવી રીતે પકડો? ભરી બંદૂકે સૈનિકો રે. પુષ્પદંત મહારાજ એમ કહે કે એ મને ક્યાં દેખવાના છે, મારી પાસે તો કાશી વિશ્વનાથ મહાદેવની શક્તિ છે. પણ એ શક્તિ ક્યારે વહી જાય, એ આપણું પુણ્ય ક્યારે ખલાસ થાય? એ શિવ નિર્માલ્યની આ કથા છે. મહારાજને એમ થયું કે લાવો પંડિતોને સંતોને બોલાવું. પંડિતો આવ્યા. પંડિતોને કીધું, ભાઈ કોઈ ચોર મારા બગીચામાંથી પુષ્પ લઈ જાય, મહારાજ પકડાતો નથી. હવે એમાં કાંઈ તમારામાં જ્યોતિષમાં આવતો હોય તો કયો. પંડિતોએ બધાએ પોતપોતાના પુસ્તકો ખોલ્યા, જોયું, બધું હશે જ ને, આમાં બહુ છે ભાઈ, ખજાના છે આપણે આમાં. હા, આ ખજાનામાં જો દર્શન કરીએ ને તો આપણે ક્યાંય જવું ન પડે, દવાખાને ન દોડવું પડે, કોઈ તકલીફ ન આવે. પણ આમાં આપણે ધ્યાન નથી દીધું, વધારે તરફ વૈભવ બાજુ, આ બાજુની વાત નથી. અંતે પુષ્પદંત મહારાજ પુષ્પ લઈ અને ભગવાનને, પંડિતોએ શાસ્ત્રમાં એને ખ્યાલ આવ્યો, બોલે એમને પોતાને એમ થયું આ તો મહાન શિવ ભક્ત છે અને આ મહારાજને કેમ કેવું એમ. તો બ્રાહ્મણ કાશીના મહારાજ એમ કહે, બોલે કાંઈ દેખાણું તમને, જોયું? તો કે હા મહારાજ, ચોર પકડાય એમ છે, પણ આ ચોર છે ભગવાન મહાદેવનો પરમ ભક્ત છે અને એ પકડાશે નહીં. તમે ગમે એમ કરો તોય નહીં પકડાય. આ પકડાય. અમે એક રસ્તો બતાવી, જો રસ્તો બતાવ્યો, આમાં ખાસ ધ્યાન રાખજો. શિવાલય મંદિરે, રામજી મંદિરે બધા જતા હોય અને મંદિરે જાઓ ને તે આંખું ખુલ્લી રાખજો, બંધ કરી ન દર્શન કરતા. હા, જ્યાં બંધ કરવાની છે ત્યાં બંધ કરો, ખોલવાનું છે ત્યાં ખોલો. હે, સમય આવે ત્યારે સમયને ઝીલી લ્યો બાપ. પંડિતોએ માર્ગદર્શન આપ્યું, આ ચોરને જો પકડવો હોય તો એક કામ કરવું પડે. બોલે શું? કાશી વિશ્વનાથ મહાદેવ શિવલિંગ ઉપર જે શિવ નિર્માલ્ય છે એને જો બગીચામાં વેરી દેવામાં આવે અને આ ચોર અંદર પ્રવેશ કરે, શિવ નિર્માલ્ય ઉપર જયારે પગ જાય તો એની પાસે જે શક્તિ છે એ ખલાસ થઈ જાય.
અને બધુંય જે કાંઈ પુણ્ય છે, શક્તિ છે એની પાસે, એ ખલાસ થઈ જાય. આ શિવ નિર્માલ્ય છે. અને પુષ્પદંત મહારાજ ધીરે ધીરે જાય, બોલે સૈનિકો ભલે ને રહ્યા, હું આગળ પુષ્પ લઈને ભગવાનને ચડાવું. પણ એને ખબર નથી કે શિવ નિર્માલ્ય વેરી દીધા બગીચાની અંદર. અને અંતે ગયા, જ્યાં શિવ નિર્માલ્ય પર પગ પડ્યા, પુષ્પદંત મૂળ રૂપમાં દેખાઈ ગયા. સૈનિકોએ પકડી લીધા. બોલે આ તો પુષ્પદંત. બોલે ચોરી કરો, અને પકડી મહારાજા પાસે લઈ ગયા. કાશીના મહારાજાએ પુષ્પદંત મહારાજને જેલમાં પૂરી દીધા. મને એમ છે આ જેલમાં મહિમન સ્તોત્રનો પાઠ પુષ્પદંત મહારાજે કર્યો છે. અને ભગવાન શિવને યાદ કરે, હે મહાદેવ, કાશી વિશ્વનાથ મહાદેવ મહાદેવ મહાદેવ, જે કાંઈ કર્યું તમારા માટે. અને પુષ્પદંત મહારાજ મહિમન સ્તોત્રનો પાઠ કરે અને જ્યાં મહિમન સ્તોત્ર પાઠ પૂરો થાય, કાશી વિશ્વનાથ પ્રગટ થાય. જય હો પુષ્પદંત મહારાજ, તમારી જય હો, જય હો, જય હો. જેલના તાળા તૂટી ગયા, કડાકાના ભડાકા. અંતે રાજાઓ સૈનિકો આવ્યા, પુષ્પદંતના ચરણમાં પડી ગયા. અને ભગવાન શિવનું પૂજન અર્ચન મહિમન સ્તોત્રના પાઠથી કર્યું. મારો કહેવાનો અર્થ એ છે, શિવ મંદિરે તમે જાઓ, જે કાંઈ મુઠ્ઠી સણ લઈને જાઓ, પણ જ્યાં ત્યાં વેરો નહીં. બીજું, શિવાલય મંદિરની આજુબાજુમાં નીચે ક્યાંય કોઈ પણ વસ્તુ પડી પહેલા લઈ લો તમે, પહેલા નીચે દ્રષ્ટિ કરો, નકર એનું ફળ આપણને ન મળે. આપણે આંખી ઉછીને દોડ્યા જઈ, નીચે ફૂલ હોય, ચોખા હોય, બીલીપત્રકારક, તમે વિચાર તો કરો. ધીરે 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 જેને શિવ નિર્માલ્ય કીધા, ખૂબ દર્શના કરવાથી ધ્યાન કરો. ઘણાને ટેવ હોય છે, હવે લાવે થોડુંક એટલું, પછી આમ નંદી ઉપર ચડાવે, ગણેશ ઉપર ચડાવે, હનુમાનજી ઉપર ચડાવે. હે નહીં, એવું નહીં કરો. મોટી સણ ભારતના સાધુ સંતોની છે, પૂજારીની છે, અને પૂજારીનું ધ્યાન રાખવું એ ગામની ફરજ છે. સાધુ સમાજની ખેતી હોય તો સમાજ છે, સમાજ છે બાપ, સમાજ છે. એનું ધ્યાન રાખવું, એનું રક્ષણ કરવું એ ગામની ફરજ છે.
અત્યારે જો શિવાલય મંદિર હોય, રામજી મંદિર હોય, કોઈ પણ મંદિરના પૂજારીઓ આજે શહેર તરફ જઈ રહ્યા છે. જવું પડે, શું કરવાનું? જો ગામની અંદર પૂજારી પોતાના દેવાબત્તી જો બાળતા હોય ઘરના, તો એને ખાવું હું? આ સમાજે કોઈ વિચાર કર્યો નહીં. 3000 મનુષ્યની વસ્તી હોય અથવા હજારની હોય તો મહિને હું એમ કહું, એક મહિને આપણે આખો દીના 200 300 500 રૂપિયા બાપુ વાપરી નાખીએ. ધ્યાનથી સાંભળે, પછી તમારા માનસમાં બે કે નો બે તમને મુબારક. મારી ફરજમાં, મારી સનાતન ધર્મની ગાદીમાં જે આવતું છે હું કહીશ, બાકી જવાબદારી તમારી. તો મહિને એ લોકો 50-50 રૂપિયા કાઢે તો કેટલો રૂપિયો છો બાપુ? 10-15 હજાર રૂપિયા છે. તો એ પૂજારીને જો એના બાળ બચ્ચા માટે મળતા હોય ને તો આ ભારત ભૂમિનો પૂજારી કદી મંદિર છોડીને શહેરમાં જાય જ નહીં. આ કર્યા જેવું છે. નાના નાના બચ્ચા હોય, મારા જીવનમાં બની ગયેલું છે ને ખારામાં. અમારો પરિવાર ભેગો થયો બાપુ કે ભાઈ રમેશ તારે, મેં કીધું હું મારા બાળકો નાના નાના ત્યારે તબલું બજાવતો, કથાઓમાં જતો, બધા 15 દી મહિને ઘરે આવું, શું કરવાનું? એટલે મેં કીધું આનંદથી તમે, અને મારે જયારે પૂજા કરવી છે ત્યારે મારા મહાદેવ પાસે દોડીને હું આવી અરજી રાખી આપી દીધી પૂજા. ત્યારે કરે પૂજા. પણ કહેવાનો અર્થ એ છે, આજે પરિવાર તમારે પરિવાર છે, એને પરિવાર છે, એટલે ખાસ ધ્યાન રાખો. એવું ગુપ્તદાન કરો. સુરતથી આવી એક ડબરો લઈ, 250 ઘી લઈ, એમાં 250 ઘીમાં વાટું કેટલી પલળી જાય હે? અને આવીને અહીં સીધા દર્શન કરીને બાપુને ખબર ન હોય, પૂંજારીઓને, અને ખબર હોય કોને? આપણને ને ઈશ્વરને. એક ફેરું ટ્રાય મારજો ગુપ્તદાનનો, મહિનો નહીં બબે મહિની તમારા પૈસાના ઘીના દીવડા થાય શિવાલય મંદિરે. આ કરો. કીડિયારું પૂરી, સાધુ બ્રાહ્મણની દીકરીનું ધ્યાન રાખી, આ બધું કર્યા જેવું છે. મેં કીધું ને શિવ કથા તો બહુ જગતમાં હાલે, રામ કથા અને જરૂર છે ભાઈ, પણ જીવ કથા કરવાની જરૂર છે. આ જીવ જે ભટક્યો છે, આ જીવ જે પીડાય છે બાપ, એને સંતોને ઉપાધિ છે.
અને આની નામ સાધુ. પારકા દુખે આત્મા દુભાતા, એવા સંતને સેવતા તો તો જન્મ મરણ ટળતા, નથી મફતમાં મળતા એના મૂલ ચૂકવવા પડતા. પછી ક્યાં મળવાના છે આ બધા? આપણી નજર સામે હજારોને બાળીને ભસ્મ કરી દીધા આપણે, તો આપણે આંખ ન ખુલી કે એક દિન સમયે મારે આવવાનું. સમય થોડોક રહ્યો હોય તો એ સમયને હાંસવી લેવાય. જે કાંઈ અહીંથી કથા થાય એ ખરાવાળો બાવો હાંસવે છે એટલે કહું છું. અમે કરીએ છીએ ને બીજાને કહીએ છીએ. હા, ખારામાં પૂછજો, આવજો કરે. પણ પેલું નથી કેતો, આ જીવના ઉદ્ધાર માટે કાંક કરો એમ કરો બાપ. સમય ક્યાં પૂછશે? આમાં તો કોઈક નર બચશે. પરિવારને આપણે સુખી થવું હોય તો આવું કરો. રામજી મંદિર હોય, કૃષ્ણ મંદિર હોય, શિવ મંદિર હોય, હે 500 ઘી લઈને વાટું વળીને ખબર ન પડે, અડધી રાતે મંદિરે મૂકી જાય. એ મહાદેવને ખબર છે કે આના દીવા બત્તી એક એક બબે ત્રણ ત્રણ મહિના થાય, હું કરું છું, ખબર જ ન પડે. હવે આપણા માટે 5-5 હજારની હાડીઓ પહેરીને 2-2 હજારના કપડાં પહેરી છે. ભલા માણા 2 મહિને 3 મહિને એક એટલું કરો ને, 250-500 રૂપિયાનું ઘી થાય, કેટલું થાય? પણ તમારી એ ઘીની જોત ભૂતનાથમાં કેટલી હાલે એ ધ્યાન રાખે આપણું. એ જોતનો જવાળા આપણે ધ્યાન રાખે બાપ. આ કર્યા જેવું છે. શ્રીફળ લાવવી, એની અંદર મિશ્રી એટલે ખાંડ, એની અંદર લોટ નાખી એવા વૃક્ષ નીચે મૂકી આવી હજારો કીડીઓ જેને ભોજન કરે. કારણ કે કળયુગમાં નહીં કલી કેવલ, નહીં કલી કર્મ અને કેવલ નામ આધાર, ભૂલાઈ જાય આવું. એટલે આવું કરો બાપ. અને કળયુગમાં દાનનો મહિમા જો, નંદી ભગવાનના 4 ધર્મના પાયા હતા, કર્ક નંદી, એટલો પગ એનો બહાર છે, જોઈ લેજો એટલો. એટલે ભગવાન મહાદેવ એમ કહે છે, તું મારા દર્શન આવ્યો, પણ થોડામાંથી થોડું દાન કરજે, દાન કરજે, દાન કરજે, દાન કરજે, ભવસાગર તરી જાય. દાનનો આ યુગની અંદર મહિમા બતાવ્યો છે બાબા. કેવો મહિમા બતાવ્યો? કારણ કે અન્નદાનથી માણસ મૃત્યુના મુખમાંથી બચી જાય છે, કાળને હટાવી દેશે. એ આપણા અન્નદાન છે, વસ્ત્રદાન છે, જે કાંઈ હોય કરો બાપ. પણ ખાસ શિવાલય મંદિરે ગયા પછી ધ્યાન રાખવું કે શિવ નિર્માલ્ય પર પગ ન જાય. બીલીપત્ર પડ્યા હોય, ફૂલ પડ્યા હોય, જય જળનો લોટો ચડાવો, ત્રિદલમ ત્રિગુણાકારમ, હે લક્ષ્મીની પ્રાપ્તિ થાય, બીલીનો મહિમા આવશે. આપણે વિસ્તારથી સમજાવો છે બાપ. રુદ્રાક્ષનો મહિમા વિસ્તારથી મારે સમજાવો છે, એટલો બીજી વાતો ઓછી કરીએ આપણે. આ મેન પોઈન્ટ છે, બાકી શિવ કથા આપણાથી પૂર્ણ ન થાય, કારણ કે આ જીવ અપૂર્ણ છે, શિવ છે પૂર્ણ છે. બાપ, આપણે શિવનો મહિમા શું ગાય? હા, કઈ ન આવડે તો આ મહામંત્રનો જે મહિમા ગાયો છે સંતોએ, ઓમ નમઃ શિવાય, એનું વિધાન છે. વામદેવ ઋષિ, અનુષ્ટુપ સંત, સદાશિવ દેવતા. એટલે ભગવાનને ખ્યાલ આવે ક્યાં માટે આપણે મંત્ર જાપ જપીએ. વામદેવ ઋષિ, અનુષ્ટુપ સંત, સદાશિવ દેવતા, તો કે ધર્મ, અર્થ, કામ, મોક્ષ લાભાર્થ જપે વિનિયોગ ઓમ નમઃ શિવાય. કદાચ ન આવડે તો છૂટશે તમને બધાને. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય કઈ આપ ભગવાનનું પૂજન કરી શકો. ઓમ નમઃ શિવાયમાંથી શિવ મહાપુરાણમાં વ્યાસ એમ કે ગાયત્રી પ્રગટ થઈ, એમાંથી અનેક મંત્રો, અનેક મંત્રો, અનેક મંત્રો પછી પ્રગટ થયા, પણ મૂળ મંત્ર ચિંતામણી છે. તમે આનો પ્રયોગ કરજો. ઓમ નમઃ શિવાય મહામંત્ર, આદિ મંત્ર, મૂળ મંત્ર, જે દેવતાઓ જેનું જાપ જપે, અરે ઋષિ મુનિઓ જેનું જાપ જપે, હે મંગલકારી છે, માણસનું મંગલ થાય. આ મંત્ર છે, કાંઈ ના આવડે તો કોઈને પણ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. કારણ કે ઓમ નમઃ શિવાયની અંદર શિવ અને શક્તિનો વાસ છે. ઓમ નમઃ શિવાય, શિવાય કહેતા માં ભવાની થાય. અને હું નથી કહેતો, આ મહાપુરુષો કહે છે. જો આમાં ગાયું છે મહાપુરુષો. અરે રામ ભગવાન ઓમ નમઃ શિવાયથી જે રામેશ્વરને પ્રગટ કર્યા, એ મંત્ર કેટલો આમ પાવરફુલ છે, તમે વિચાર તો કરો. ઋષિમુનિઓ જેને જાપ જપે છે, હે વ્યાસ ભગવાને સશાસ્ત્ર, 18 પુરાણ અને 4 વેદ જેને લખ્યા છે, એને છેલ્લે કહી દીધું કે મહામંત્ર, આદિ મંત્ર, મૂળ મંત્ર જેના શિવ મહાપુરાણની અંદર બાપ વખાણ કર્યા છે. રુદ્રાક્ષની માળા ન હોય તો એકાદો પારો મણકો ગળામાં પહેરો બધા. હા, અને સંતોએ બહુ સુંદર મજાનું મહામંત્ર માટે એક પદ ગાયું છે. છે મંત્ર મહામંગલકારી ઓમ.